Vijay rupaniના અવસાનના ચાર મહિના બાદ ફરી તેના પરિવાર પર તૂટી પડ્યો દુઃખનો પહાડ. ભાજપ સરકારે Vijay rupaniની પત્ની, જે એક વિધવા તરીકે જીવન ગુજારે છે, તેમની સાથે જ કર્યું આવું. ચારે બાજુ ચકચાર મચી ગઈ. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક મોટા રાજકીય નેતાના અવસાન પછી તેમની અંતિમ વિધિનો ખર્ચ કોણ ઉઠાવે છે? ખાસ કરીને જ્યારે એ નેતા એક રાજ્યના મુખ્યમંત્રી રહી ચૂક્યા હોય. સામાન્ય રીતે રાજકીય પક્ષ અને સરકાર આ જવાબદારી ઉઠાવે છે, પરંતુ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ Vijay rupaniના કિસ્સામાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે, જેણે સ્થાનિક રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. તાજેતરમાં ગુજરાતના રાજકારણમાં એક એવી વાત ચર્ચામાં આવી છે જેણે સૌને આશ્ચર્યમાં મૂકી દીધા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પૂર્વ મુખ્યમંત્રી Vijay rupaniની અંતિમ વિધિ અને બેસણા પાછળ થયેલા આશરે વીસ લાખનો ખર્ચ ભાજપે ઉઠાવવાનો ઇનકાર કરી દીધો છે. આ ઘટનાને કારણે રાજકોટના સ્થાનિક ભાજપમાં ભારે નારાજગીનો માહોલ છે. Vijay rupani કોણ હતા? પૂર્વ મુખ્યમંત્રી Vijay rupaniનું નિધન બે હજાર પચીસના અમદાવાદ પ્લેન ક્રેશમાં થયું હતું. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેમણે બે હજાર સોળથી બે હજાર એકવીસ સુધી સેવા આપી હતી. રાજકારણમાં તેમનું યોગદાન ખૂબ જ મોટું રહ્યું છે. એક મુખ્યમંત્રી તરીકે તેમણે અનેક મોટા નિર્ણયો લીધા હતા અને ગુજરાતના વિકાસમાં તેમનો ફાળો નોંધપાત્ર રહ્યો હતો. તેમના નિધન બાદ રાજકીય સન્માન સાથે તેમના અંતિમ સંસ્કાર રાજકોટમાં કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં ભાજપના અનેક મોટા નેતાઓ હાજર રહ્યા હતા. અંતિમ સંસ્કારનો ખર્ચ અને વિવાદ. મિત્રો, એક નેતાના અવસાન બાદ તેમનું બેસણું અને અંતિમ સંસ્કાર માટે વિશાળ ડોમ, પુષ્પો, ખુરશીઓ, પાણી અને અન્ય વ્યવસ્થાઓ ગોઠવવામાં આવે છે. આ બધું ખૂબ જ ખર્ચાળ હોય છે. Vijay rupaniની અંતિમ વિધિ માટે પણ આવી જ ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. અંદાજે વીસ લાખનો ખર્ચ થયો હોવાનું કહેવાય છે. સામાન્ય રીતે પક્ષ આવી પરિસ્થિતિઓમાં તમામ ખર્ચ ઉઠાવે છે, પરંતુ મીડિયાના અહેવાલો મુજબ ભાજપના રાજકોટ એકમે આ ખર્ચની જવાબદારી ઉઠાવવાની ના પાડી દીધી. આ ઘટનાથી રૂપાણી પરિવારમાં ભારે દુઃખ અને નારાજગીનો હોવાનો ચર્ચાઈ રહ્યું છે. જૂથવાદની વાતો. મિત્રો, આ વિવાદ પાછળ રાજકોટ ભાજપમાં ચાલી રહેલો જૂથવાદ જવાબદાર હોવાનું મનાય છે. આ ઘટનાને કારણે અનેક કાર્યકરો અને નેતાઓ નારાજ થયા છે. તેઓ માની રહ્યા છે કે આ પ્રકારનું વર્તન પક્ષની નિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે છે. કેટલાક સ્થાનિક નેતાઓનું કહેવું છે કે પક્ષને નેતા એક દિગ્ગજ નેતાના પરિવાર સાથે આ રીતે વર્તવું ન જોઈએ. પરિવાર પર આર્થિક બોજ.
મિત્રો, જ્યારે પક્ષે ખર્ચ ઉઠાવવાની ના પાડી ત્યારે આ સમગ્ર વીસ લાખનું બિલ રૂપાણી પરિવાર પર આવી પડ્યું. પરિવાર હાલમાં શોકમાં છે અને આ આર્થિક બોજને કારણે તેમની મુશ્કેલીઓ વધી છે. આ ઘટના માત્ર નાણાકીય મુદ્દો નથી, પરંતુ એક રાજકીય અને ભાવાત્મક મુદ્દો પણ બની ગયો છે. આ ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે. શું રાજકીય પક્ષો પોતાના નેતાઓને ફક્ત સત્તામાં હોય ત્યાં સુધી જ સન્માન આપે છે? શું પક્ષની અંદરનો જૂથવાદ એટલો વધી ગયો છે કે તે એક પૂર્વ મુખ્યમંત્રીના પરિવારને પણ છોડતો નથી? આ પ્રશ્નોના જવાબ સમય જતાં જ મળશે, પરંતુ હાલ પૂરતું આ ઘટનાએ ગુજરાતના રાજકારણમાં એક કડવી હકીકત ઉજાગર કરી છે. આ સમગ્ર મામલે તમારું શું મંતવ્ય છે? શું તમને લાગે છે કે ભાજપે આ ખર્ચ ઉઠાવવો જોઈતો હતો? તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો અને આવી જ વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.